સુરત રેલવે સ્ટેશને 6 વર્ષ પછી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ વર્લ્ડ ક્લાસ બનાવવાની શરૂઆત કરાઈ છે. જે સિમેન્ટ યાર્ડ ખાલી કરાયો છે, સાથે હવે ક્રમશઃ પ્લેટફોર્મ તોડી સ્ટેશનનું બાંધકામ શરૂ કરાશે તેમ પણ જણાવ્યું છે. સુરત રેલવે સ્ટેશનનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ આખરે 6 વર્ષે શરૂ થયો છે, જેમાં સિમેન્ટ યાર્ડને ખાલી કરીને બેરિકેડ લગાવી દેવામાં આવે છે. હવે ત્યાં નવા પ્લેટફોર્મ બનાવાશે. હવે અહીં 2016માં જાહેર કર્યા મુજબ 877 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન તૈયાર કરાશે. આ પ્રોજેક્ટ 48 મહિનામાં પૂરો કરી દેવાનો ટાર્ગેટ છે. આ માટે આરએલડીએ, એસઆઈટીસી, એસએમસી અને જીએસઆરટીસી પણ ભાગ લેશે. બીઆરટીએસને પણ જોડી દેવાશે. તેમજ સુરત ઇન્ટિગ્રેટેડ ટ્રાન્સપોર્ટેશન ડેવલપમેન્ટ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીએ કહ્યું હતું કે આગામી દિવસોમાં હાલના સ્ટેશનના પ્લેટફોર્મનું ક્રમશઃ ડિમોલિશન કરી બાંધકામ શરૂ કરાશે. હાલમાં સુરતથી ઉપડતી ટ્રેનો ઉધનાથી ઉપડશે. આ માટે રેલવે બોર્ડની પાસેથી મંજૂરી માંગી છે. તો બીજી તરફ સુરત સ્ટેશનનું કામ શરૂ થશે ત્યારે ઉધના સ્ટેશન ઉપર બનાવેલા બે નવા પ્લેટફોર્મનો ઉપયોગ ટ્રેનોને ડાયવર્ટ કરવા માટે કરી શકાશે. હાલમાં સુરત સ્ટેશનથી તાપ્તી ગંગા એક્સપ્રેસ, સુરત અમરાવતી એક્સપ્રેસ, સુરત મુઝફ્ફર એક્સપ્રેસ સહિતની અનેક ઇન્ટરસિટી અને મેમુ ટ્રેન ઉપડી રહી છે. આ તમામ ટ્રેન ચોથા નંબરના પ્લેટફોર્મ પરથી ઉપડશે, પરંતુ હવે આ ટ્રેનને ઉધના ડાયવર્ટ કરીને તેથી ઉપાડવા માટે તજવીજ પણ શરૂ કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.